કરાવી રહ્યા છે બાપાના, જોઈ શકો સુંદર મજાના. આજની ટ્રાફિક પણ જોઈ શકો કેટલી ટ્રાફિક છે. તો આજે થોડીક વધારે ટ્રાફિક લાગી રહી છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. સૌપ્રથમ તો પહેલાં આપણે ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો પહેલાં આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ. તો આજના ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. પહેલાં ગાદી મંદિરના, પછી સમાધિ મંદિરના અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. થોડું ટ્રાફિક ઓછું થઈ જાય પછી ત્યાં નજીકથી દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ ગાદી મંદિરના. જોઈ શકો આ ગાદી મંદિર છે મિત્રો. કંજાલામ સોલંકી બાપા સીતારામ, ઈશ્વરજી ગોસ્વામી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ ન લેતા ટ્રાફિક જોઈ શકો કેટલું છે. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો આજનો ટ્રાફિક કેટલું છે. તો યોગેશભાઈ ધામલિયા બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે સમાધિ મંદિર આવી જશે, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન આજ જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો સમાધિ મંદિરના જિજ્ઞેશભાઈ દરજી અંજારથી બાપા સીતારામ. જોઈ શકો છો સુંદર મજાનું લાગી રહ્યું છે. અત્યારે અહીંયા એટલી બધી ટ્રાફિક નથી, પરંતુ નીચે ગાંધી મંદિરે દર્શન કરવાની ટ્રાફિક છે મિત્રો. બાપાની ધજા પણ જોઈ શકો સુંદર મજાની ફરકી રહી છે. ચાલો મિત્રો, સવાર સવારમાં તમારો વધારે ટાઈમ નહીં લેતા ઝડપથી દર્શન કરાવીએ.
તો આ તો ગાંધી મંદિર, ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બની રહેજો. ધ્યાન મંદિર એટલે કે મિત્રો જ્યાં બાપા છે વડ નીચે બેસતા અને ધ્યાન ધરતા મિત્રો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બની રહેજો. ચંદ્રિકાબેન બાપાની મોજ. તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. દીપાલીબેન બાપા સીતારામ, ચંદ્રિકાબેન બાપા સીતારામ. તો યોગેશભાઈ આખા પરિવાર સાથે બાપાના દર્શન કરી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો રાજકોટથી. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ચિરાગભાઈ બાપાની મોજ. ટ્રાફિક પણ જોઈ શકો છો, અત્યારે ટ્રાફિક એટલું છે તે. તો ઝડપથી જે મિત્રો બાકી હોય લાઈવમાં જોડાઈ જાય, બીજા મંદિરના પછી દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના દર્શન નજીકથી કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, અત્યારે દર્શન કરવાનું ટ્રાફિક છે મિત્રો થોડીક. તો હમણાં નજીકથી દર્શન કરાવીએ. તો બાપાના આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના જોઈ શકો છો. આ છે ધ્યાન મંદિર. ગોસ્વામી ઈશ્વરગીરી બાપા સીતારામ. રાજુભાઈ ટાટા સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામ રાજુભાઈ. જોઈ શકો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બને રહેજો મિત્રો. તો આ છે વડ કે જ્યાં બાપાના દર્શન થાય છે મિત્રો. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ કે જે બે આંખ, નાક, કાન બધા સુંદર મજાના દેતા છે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. બીજું કે જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના 6:45 સંધ્યા આરતીના અને રાત્રે 8:15 કે 8:30 છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. રાધે રાધેજી. પ્રવીણભાઈ બાપા સીતારામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. બીજું કે તમે બીજા બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી બીજા લોકો પણ ઘરે બેસીને બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના દર્શન કરાવશું.
ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આજનું એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, જય શ્રી રામ. ફરી પાછા સાંજે 6:45 લાઈવમાં જોડાશું. મેરામણભાઈ બાપા સીતારામ ડોડિયા, કિંજલ એમ સોલંકી. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે મિત્રો. આજનો એટલે સુધી રાખીએ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ.